મારી બેટી આ તો કાળી ચૌદસ છે બરાબર. મોતકો લાય ભૂતળા સપનામાં દાતા હું કે ભૂતળો ડેન્સર છે તો નથી યાર, એટલે રાયના બસ બીકડો ના લાગે. આય આય આ હો હો.
એ મારે એક ના એક આદમી જતો રહ્યો.
હેલી તું ચમ રોવેરી છે?
તમે જીતા છો?
ચમ મરી ગયો રીંગ તો ફૂલ તાર.
તો પણ તારા શું હતું આ નાકમાં રૂ ઘાલીને ને
એટલે આ તને ખબર છે કે ને કાળી ચૌદસ એટલે હું ભૂતળા સપનામાં જાતો રહ્યો હતો.
તે આવી રીતના કોણ થાય સપનામાં?
ચમ ભોપો નથી ગો?
તો તે ભોપો આ રૂ કોણ ઘાલે નાકમાં મરી ગયા હોય એમ?
આ તો મારી શોભા છે,
આ શોભામાં ને શોભામાં ચિયક લઈ દે નાક છે પર હોય મહણિયમ તમને.
એનું હાટું નથી. તો હું સપનામાં જાતો રહ્યો બરાબર.
હા
આ તો હું રાતનો હું રૂ કે ના રૂ, હે શું કેવું?
ચમ રહું કે ના રહું? ચાલ આ ના રહેશો?
કધાડા કાઢ્યો કે ના કાઢ્યો?
મેં તો કાઢ્યા ને તમે નથી કાઢ્યા.
મારા તો કધાડા મારા મામાના ફોન આવ્યા રાતે કે કધાડા ચમ ના આવ્યો.
તો હવે અડાડો આમ જો તે તમે ડોળ તો જોવો બધા જેવા બેઠા છો ભૂત જેવા, ખુદ પોતે ભૂત લાગે રાખે.
એટલે આ ધાડે દાદુ અને હું આપીને બેઠો તો
તો તમને નહીં ખબર શું પહેરીને બેઠા તા? જો નાવા જો હેડો ઘરે કાઢો.
હારો તને બોલી જાતો રહ્યો છે.
હા જ પરી હા જ હવે.
રાઈટ નુપા તારું ભલું થાય તારું.
અને હે તમે આ કાલે ચૌદસ છે ને તો ઓલો ભૂત સાધવા આવવાનું હતા ને તો હું આવું?
હા હોવે રાવાનું છે ને અહીંયા બાઈક નો કામ નથી. હાય હો શિવ શિવ શિવ. એ ભાઈ ભાઈ એ ભાઈ
છે હાય તી તો. પણ હે ભુવાજી, રાત થઈ ગઈ છે વધારે અને થઈ ગયું ભૂતનું ટોળું.
હા
મૂકું જાતા છે પાછા ઘરી.
એટલે આ પાછા બીજા વાળા તો બોબલો ના કાંઈ.
એવું મેં આ ઘરે જઈને ખાશે ગોટા ખોટા.
ના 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 ગોમના શું કે આ પોપટ કે ફાહ કુણિયો છે.
એ વાત સાચી, પણ આપણે ક્યાં કેવું છે?
એટલે પછી ખબર પડ્યા વગર રે
અને આ શું લાયા છો?
હું તને શું કરું, પાંચ બાસ ગયા વગર રે.
એ વાત સાચી, લાયા વગર તો ના
હા આ છે ગંગા દળા.
આવે.
હેડ છે તું.
ચાલો ઘરી.
એટલે ભૂસા બાબાની.
હા
હ હ જો
આ તો લાગ હાલ પડે રાખે શું ભૂત થાય શું?
હા હા
બસ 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 પટી.
ભવ ભવના. એટલે તારું કોઈ પકડ્યો મને.
ભોપાજી હું છું હું
તું છે મારે નથી તું મોહું.
કેટલું છેટું છે?
એટલે એ એટલે ચીડકા ગોતી કઈ છે?
હા
કઈ ચીડી
શું કાંઈ નથી.
કઈ નથી.
ના જો
મને ચમ એવું લાગ્યું કે આજુબાજુ કોઈ ફરતું લાગ્યું છે?
એટલે આ ભુવાજી હું શું કર્યો પણ તમે હાલ બીવો રાખ શું કરવું
કેમ ઘરી જાય રહ્યો છે? એટલે આપણ ઘરી ક્યાં જાતો હશે પૂરા?
તો
હવે પહોંચ્યા પરા શકું.
એવું છે ને? તમે મને ફસાયો છો ને એકલો ઘરે આવું કેમ થયું?
હા હેડ્યા હેડ્યા આપણે તો બહાદુર કહેવાના.
હેડો
હે હેડ હા
તમે પણ કર્યો
મેં ચા ગયો છે.
ભુવાજી મેં કોઈ કર્યો તો
તરવલ લે તું સામા કર, તરવલ લે. તું તો પહોંચી ગયા છે એટલે આ પૂતો થાય પાછો.
એવું છે?
ઓય
તમે આગળ તમે ચડી રમું આગળ.
હાલો આગળ લડો લડો. ઉષા પાયા. એટલે કાં ગયા?
હા
એટલે આપણે ઝાપે પહોંચ્યા પણ ઝાપો ચમ હાલે રો છે?
એમ મારું લાગ્યો ભોપાજી.
મને એવું લાગે રો છે. એટલે
હા શું ભોપાજી ચમત્કાર થઈ ગયો.
એ તો પહોંચી ગયા છે ને એટલે.
તમે ખુદ તમારે જાદુથી
હા મેં ખોયો થોડું કોઈ છમ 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 છમ.
હા હું
ખુલી ગયા ને? હા બાપ. એ મારી માં,
એ
આ ભોબા, આ ભોબા અલ્યા એ એટલે શું મારવા પડ્યો છે?
આ ખોલો હવે.
દ્રગજ આપણો વગેરે શું સામથું?
તો આથી તો જ્યાં પણ આગળ હજી ખબર પડશે અહીંયા ને અહીંયા આ તો હું એકલો હતો, અહીંયા આગળ તો ઘણાય છે તો ખબર પડે તમને.
આ બાબરો કાબરો થઈ જા. અલે યથડો કરે લ્યા. લકી ગોટા સાલ કર્યો. હે લા રંગા, ક્યાં છો તો?
હા એટલે દાર વાટવા જોતો હે મજૂરીએ જોતો.
પણ આવા ક્યાં મજૂરી કરવાની આવે છે? ઉપર બેઠા બેઠા ખાવાનું આપણે.
આ તો કોઈ હાલવા જ નથી આવતું તો
રખડ રખડ કરે. આ આપણો દાડો છે, આ બે ને
એમ આવે છે કોઈ લે?
ખાવાનું કઈ આવ્યું નથી.
પાડ્યું નહીં હજી સુધી.
એ ખીરો મેં મારી એકલા જીનો
હા, આવાજ દેખું એ ઓલા આવે રા.
હે
એ ભોપા આવે રા.
એટલે ભોપા આવે રે, દેખાય રે.
હેડો હેડકો હેડકો.
ગાયબ થઈ ગયો, ગાયબ થઈ ગયો. યા બહાર ના નીકળતો,
હા ભોપાજી ના નીકળું રહેવાનું કોથળા
અંદર ઉપર.
ભોપાજી શું છે ભોપાજી? એટલે ભોપોજી ચેમ કા જા? હાલ તો એ પૂછી રહ્યા તો જા બારી ગતું નીકળવું ન હોય ને બેહું.
લાગ્યો છે, મિલ ગયા, મિલ ગયા, લાગ્યો છે, મિલ ગયા બોલો. લા મિલજો, લા મિલજો બોલો. એટલે આ ચો છે મારી માં. હો
પરાઠા કરી ભૂતે શેતર્યો માર ભોપાન. શું શું ભુવાજી આયા?
આયા ને તાર તને ખબર છે?
અંદર આવતા રહો. હા,
લોટ જવા ગયો તો.
એવું હતું? એવું મેં ભૂત તમને લઈ ગયો, ખાઈ ગયો. મેં હું એકલો વચ્યો, સવારનો ઉઠીને જોત કરી.
ના ના, હમણાં આવતા,
લ્યો આલ્યો.
હમણાં આવો, હમણાં આવો.
એમ કા?
એ મારી માં.
એટલે ભોપાજી આ છાજડી કૂતરાની વચમાં આવી અવાજ આવે
હા, ઈ તો ભૂતના કને છે.
એવું છે? તે ભાળો રાખો.
આય કાહતઈ કાહતઈ. હા ભોભાઈ, લચમ આમ થાય રહ્યો છે ભૂતના કોઈ.
હા ભોપાઈ એમ બોલું.
આટણે મોબા હાથી ભોપલું આયો ખમામાં. હા હા હા
હે આઈ મારી માં
આઈ ભાઈ, હારું હારું થાય છે, લીલો લેર થઈ જાય છે ભાઈ. આટણે મુ વાય તું ભોપલું આયો હોય કે લીલી વાડી લીલા મોબા લીલી નાગર રે.
લીલી નાગર રે.
અલ્યા એમની અલ્યા ભજીયા રે ખાનાર ભૂત આવો તમાર મોહણોમાં.
ભોપાજી હટ બોલાવતો માર ઘરે હતી, માર બૈરા વાટ જોતો હશે.
હોય હો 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 હો.
હવે ચાલુ કઈ
તાર કોઈ વાય તું ભોપલું.
આ ભુવાજી મારા માનું પાવડર કેમ લાવેલું લુગડા ધોવાનું?
એટલે બિયા તો ને આવે છે પાછો. હે
તો શું છે શું
એ એ પાછા પાછા શેટા શેટા અંદર ના આવતા.
ગોળ મેલું બોલું
આ ચમ કોમ કરેલો છે?
એમ
શું કરેલો છે?
શું કરું પણ માટલું લ્યો લ્યો, એક એક બોલાવો.
જાદા માટલું ગોદી ગોદી એક એક વાળો તો તમારે શું ખાવું છે? ગોદી. હે ગોદી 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 કેરો છે?
ચી ગોડી જાય
ગોદી ગોદી.
ઓય એમ નહીં.
એક એક કઈ જાઓ, એક એક કઈ જાઓ.
હે પણ હે ભુવાજી પણ શેટો શેટો ચમ ઓય કાની આઈને બુડા.
ગોદી.
હે ભોપાજી આ કાની આઈને કેમ નહીં કહેતો?
હા,
ઈ જો શેટો શેટો
જો ઓગા વાળો છે ને પાથરમાં પાડ્યો ને તો હળગે.
એવું છે?
ગોદી શું ખાવું છે તારે બચ્ચા?
મારે મોહનથાળ.
એટલે આ બિયા તઈ નથી ને આપણાથી તો.
બીક લાગે ભોપા.
લે ભાઈ તારા મોહલ થાળ લઈને હાડતું થા.
આને શું જોવે છે ભુવાજી? આ એ લાગે નાનો તો ધપ્યો નથી.
એટલે તારે શું જોવે છે?
મારે આઈફોન જોવે છે, વિડીયો બનાવવા ઇન્સ્ટાગ્રામમાં.
લ્યો,
અને મારા બૈરો જ હોય છે.
અમે હજી ઢગુડા જવાની પણ ઢગુડા કાઢ્યા, પણ તમારો ફોન જોવે છે. કયો ફોન?
આઈફોન. અને એક બોલેલા છે કે બાયડી, એટલે આ ઝપી જા ઝપી જા, તમે મરી ગયા છો ને આ દીવ તો બાયડી નથી લઈ આવી અમે.
તમારા ભેગો મેલાવ ભાઈ.
ના, હાલ થાવ.
હાલ ના આવે તો. હાય
પોપા મારે તો ફોન જ જોઈશે, આઈફોન.
મને જો
આઈફોન 13 જોવે, આઈફોન 13.
હો
ઊભા 365 દાડથી પૂછ્યું તો મોદી લાય.
હું એક 2 વર્ષથી ભૂસો પડ્યો.
ઈ બુજી બાઈ બુજી બાઈ બુજી બાઈ. હા
એટલે ભુવાજી મંત્ર મંત્ર મારો ને શેટા કરો કે ભુવાજી કેટલો આવતો હશે?
હા,
આ તો 18 ભૂત આવતો હશે.
એટલે તને ખબર તો છે આપણે ખાવાનું લાવે બસમાં ભૂતળા ખવડાવી પડશે, લોટ ખવડાવી લે તાર હવે.
આ તો હું છે આ તો
ના
હો
આ ના પાડે છે.
મારે તો મોદી ખાવી છે.
એટલે આ ભોપા તો લુખા છે, હેડો લઈને ભૂઈ જાય પરા મહાણિયામાં આપણે.
ગોદી નહીં હોય, લોદી નીકળે.
હાલો લુખા.
હેડો ઉભા રહો, એક ડાન્સ રમતા હતા પડી.
આ તમારા જોયે છે તો કો ભુવાજી કો
એટલે આ શું તું આ મોઢાથી ફરક જ ખબર પડે.
છૂટો કરો મને ભૂલું.
અમારે ડિસ્કો રમવો છે સોય મકા.
તમે રહો ને અમે જો. હે
ના તમે ભેગા આવો રા.
અને રમો તો તમે શું કરશો? હા,
હે તમે જવા નહીં આલા અહીંથી.
એટલે આ કાહટિયા, એટલે આ જીવતા છે ને તુથી મોજ જ કરો, પછી મર્યા પછી ભૂતળા ભેગો ડિસ્કો કરવાનો છે.
રમ્યો નહીં જિંદગી પર રમવું પડો.
હાલો તા.
તમે મને મારશો તો ના મને
ના
હા
ખાધી બેની શોગન.
તાર બી નહીં ખબર.
એ મહણિયામાં ભૂત ભાઈ આઈફોન માગે.
એ મોહણિયામાં ભૂત ભાઈ બાયડી માગે.
એ મહણિયામાં ભૂત ભાઈ ગોદી રે માગે.
એટલે ગોદી માગે થારું પડા તો ગોદી ભેગી માગે.
એ વનમાં ભૂત ભાઈ ગોદી માગે.
એટલે હવે તોડવાનું થાય લાગુ. હે
પૈડિયા ઘાટી ગયા હેલને તો ભોપા
લુખા આયા હતા, શું કોઈ ના આલ્યો.
લુખા હતા, હેલને કઈ ના પાડ્યો.
આવ લુખા.
તો પડ્યા રે ભૂસા ટાટ 12 મહિના આવે.
હવે આ હુઈ દો મારા આવતા વાત.
હા, હોઈ જવાનું છે.
હે આને ભોપો ના કહેવાય, આને હોપો કહેવાય. હે વાત પણ શું કરો, કરીએ નહીં પાડ્યું ખાવાનું, આ ના પાડ્યું. હુઈ દો બીજા 300.
એને કયો હોફો તને કહેવાય ડોફો. હુઈ જા.
હા.